D N T V, a leading local news channel of Vadodara.
સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા વડોદરા શહેરને સ્વચ્છ અને સુંદર રાખવાના અભિગમ સાથે હાથ ધરવામાં આવેલા અભિયાનને આગળ ધપાવવા માટે એક વિચાર મંચનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા સ્વચ્છ વડોદરા સુંદર વડોદરા મુહિમ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત એક વિચાર મંચનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના માંજલપુર સ્થિત વ્રજધામ આધ્યાત્મિક સંકુલના સભા હોલ ખાતે મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં ધર્મગુરુ, અલગ અલગ સંસ્થાઓના પ્રતિનિધિઓ, સામાજિક આગેવાનો, જાગૃત નાગરિકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા, જેમણે સ્વચ્છતાને લઈને વિચારો વ્યક્ત કર્યા હતા. વડોદરા શહેરને સ્વચ્છ કરવાની મુહિમમાં તમામ વડોદરાવાસીઓને જોડાવા માટેની આ મીટિંગ હતી, જેમાં સૌએ વડોદરાને સ્વચ્છ રાખવા માટેના શપથ લીધા હતા. સ્પાર્ક ટુડે ન્યૂઝના સર્વે સર્વા એવા પરેશ શાહે વડોદરા શહેરને સ્વચ્છ અને સુંદર રાખવાના વિચાર સાથે હાથ ધરેલા આ સુંદર અભિયાનને આગળ ધપાવવા માટે આ વિચાર મંચનું આયોજન કરવામાં આવ્યું હતું.
વિચાર નથી. આ આજના કાર્યક્રમ
પાછું આપવાનો ટાઈમ આવે છે, તો આ બધા પોતાની નૈતિક જવાબદારી સમજી
आज यहाँ पर जो ये मुहिम के लिए बात हो रही है, तो आप सभी के साथ।
સૈયદ ઝુલ્ફિકાર અલી ખાનકાહ કાદરિયાથી, અને તેઓ પણ કહેશે કે તેઓ સ્વચ્છતા
આપીશું ને આ જે મિશન આ સ્પાર્ક ટુડે ન્યૂઝ
એવી મારી તમને બધાને નમ્ર વિનંતી છે. તમામ
હવે મેન વાત તો એમાં બી હમ આપ લોકોને સાથ સહકાર આપીશું. જય હિન્દ.
કરીશ નહીં અને બીજાને ગંદકી કરવા દઈશ નહીં. હું પ્રથમ સ્વચ્છતાની અને ભીના કચરાને સ્વરૂપમાં વર્ગીકૃત કરી વડોદરા મહાનગર પ્લાસ્ટિક નો ઉપયોગ કરીશ નહીં. હું તમે આ શું કર્યું? તમને વારસામાં આટલું બધું ગંદુ શહેર આપો છો? તે દિવસે તમારી મારી પાસે જવાબ નહીં હોય આપવા માટે.
સ્વચ્છતા માટે જે આ અભિયાન છે એની જોડે અમે આપનો સાથ
અને સાંસ્કૃતિક વારસાવાળી શિક્ષણ અને વિકાસ ગંદકી કરવા દઈશ નહીં. હું પ્રથમ સ્વચ્છતાની શરૂઆત હું શહેરની નદી, નાળા, ખુલ્લી જગ્યાઓમાં કચરો નાખીશ નહીં. કે જ્યાં આગળથી તમે જન્મ લીધો જ્યાં આગળ તમને માન, કીર્તિ, યશ, પૈસા. અત્રે ઉપસ્થિત તમામ ધાર્મિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ, એનજીઓ, સોસાયટીના બોર્ડના, એપાર્ટમેન્ટના વડાઓ, આપ સર્વે પણ આપનો કિંમતી સમય કાઢી આ ચિંતન બેઠકમાં આવ્યા છો એ બદલ તમારો બધાનો ખૂબ આભાર માનું છું. એક સમયે વડોદરા ખૂબ સંસ્કારી, સૌંદર્યપૂર્ણ, દીવાદાંડી સમાન હતી. વખતો જતા જતા એ પડકારરૂપ હતી અને આજની પોઝિશન આપ સર્વે જાણો છો કે શેનું આક્રમણ છે, ગંદકીનું આક્રમણ પુષ્કળ થઈ ગયું છે. મહાત્મા ગાંધીનો વિચાર સ્વચ્છ ભારત ને આગળ લઈ જવા માટે નરેન્દ્ર મોદી જે આપણા જે વડાપ્રધાન છે એમને બે ઓક્ટોબર ચૌદના દિવસે રાષ્ટ્રપતિ ભવનથી સ્વચ્છતા રેલી કાઢી, સ્વચ્છતા દોડ કરી અને આ મુહિમ ચાલુ કરી. આપણે આ મુહિમમાં દસ વર્ષ પાછળ છે, કંઈ વાંધો નહીં, દેર હુઆ દુરસ્ત હુઆ. દસ વર્ષ પાછળ છે તો આપણે દસ ગણી સ્પીડથી આ મુહિમને આગળ ચલાવીશું, દસ ગણું મહેનત કરીશું અને આપણે આપણો ટાર્ગેટ ઉપર પહોંચી જઈશું. મને વિશ્વાસ છે અને તમારા બધામાં પણ મને વિશ્વાસ છે. સ્વચ્છતા એ એક એવો વિષય છે કે સ્વચ્છ ભારત હશે, સ્વચ્છ ગુજરાત હશે, સ્વચ્છ વડોદરા હશે, સ્વચ્છ શેરી હશે, સ્વચ્છ એપાર્ટમેન્ટ હશે, સ્વચ્છ ઘર હશે, તો સ્વાભાવિક છે કે આપણે બધા સ્વસ્થ હોઈશું અને સ્વસ્થ હોઈશું ને તો દેશ માટે, ગુજરાત માટે, વડોદરા માટે ખૂબ કામ કરી શકીશું.
મારે વારંવાર ઇન્ડિયાની બહાર જવાનું થાય. એક વખત મારા દીકરા જોડે બહુ દૂર જંગલમાં ફરવા ગયેલા અને મને બાથરૂમ લાગી. ગુજરાત હોત ને, વડોદરા હોત ને, તો કદાચ જાહેર માર્ગમાં અથવા તો બાયપાસ રોડ પર આવતો હોત તો મેં જાહેરમાં મારી ગાડી રોકાવીને બાથરૂમ કર્યું હોત. લગભગ પોણો કલાક પછી એક શહેર આવ્યું. મારા દીકરા એક મોલ શોધ્યો અને મને ત્યાં બાથરૂમ માટેની વ્યવસ્થા કરી, તો હું ત્યાં ગયો. આ સ્વચ્છતા આપણે કેમ ના રાખી શકીએ? અમારી વાત કરું છું, આપણા બધાની વાત કરું છું. સ્વચ્છતા આપણે આપણી જાતે કરવાની છે.
તમારામાંથી એંસી ટકા લોકો આઉટ ઓફ ઇન્ડિયા ફરવા જતા હશો. શું તમે ત્યાં પડીકીનો કચરો ફેંકશો? ત્યાં કોઈ પણ કાગળ ફેંકશો? નહીં ફેંકો. વડોદરામાં કેમ ફેંકો છો? આપણી આ માનસિકતા બદલવા માટે સ્પાર્ક ટુડે અને પરેશભાઈ આ મુહિમ ઉપાડી છે, એને વડોદરા વેપાર વિકાસ એસોસિએશન ખરા દિલથી સપોર્ટ કરે છે. જે દિવસથી આ જ જગ્યાએ હું પણ સાક્ષી હતો કે પરેશભાઈએ વ્રજરાજ મહારાજની સાનિધ્યમાં વાત કરી હતી કે વડોદરાને સ્વચ્છ બનાવવામાં ફક્ત મહાનગર સેવા સદનનો ફાળો નથી, આપણા સૌનો પણ ફાળો બહુ જરૂરી છે. મારા એસોસિએશનમાં પાંત્રીસ હજાર વેપારીઓ છે. દિવાળીના ટાઈમમાં અમારા રોડ ઉપર બે જ કચરા ટોપલી છે. એક મેન્ટાલિટી છે, તમે તમારી જાતને કલ્પી લેજો કે તમે ક્યાં છો અને હું પણ ક્યાં છું. મેં મારી પણ ખરાબ વાત કરી છે કે કચરા ટોપલી ભરેલી હશે કે નહીં ભરેલી હોય, તમારી ગાડી કે સ્કૂટર ઊભું હશે ને તમારા ઘરનો કચરો તમે થ્રો કરશો. એક સંસ્કારી રીતે સ્પાર્કમાં આ ફોટા બતાવતા નથી. કૌશલભાઈ પાસે અને પરેશભાઈ પાસે આવા પંદરથી વીસ ફોટોગ્રાફ આવેલા છે. એક માણસ જ છે, આપણે બે પગના માણસ છે, ઇન્દોરના પણ બે પગના માણસ છે, સુરતના પણ બે પગના માણસ છે. એમનો પહેલો નંબર કેમ આવે છે, આપણો કેમ નથી આવતો? એકલી મહાનગર સેવા સદનની ભૂલો તો ઢગલાબંધ છે. વડોદરા વેપાર વડોદરા વેપાર વિકાસ એસોસિએશન વખતો વખત મહાનગર સેવા સદન સાથે આ બાબત માટે ચર્ચા વર્ષોથી કરે છે. ડૉક્ટર વિનોદ રાવ હતા તો ડૉક્ટર વિનોદ રાવે એક મુહિમ ઉપાડેલી હતી સ્વચ્છ વડોદરા માટે, ગ્રીન વડોદરા ક્લીન વડોદરા. એમાં અમારા જેવા ઘણા બધા જણને રાખેલા. એના પછી ડૉક્ટર વિજયભાઈ શાહે પણ આ મુહિમ શરૂ કરેલી. પણ આ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે મેન્ટાલિટી, કારણ કે આપણે સતત કોર્પોરેશનને ગાળો દઈશું ને તો એ કામ માટે એક રાજકારણ આખું જુદું છે. પણ અત્યારની મુહિમ શું છે કે આપણે કેટલા સુધરી શકીશું. મારાથી જ પહેલ કરું. હું અમદાવાદથી વડોદરા કાયમ આવતો હોઉં છું મહિનામાં એક બે વાર, તો મને ઘણી બધી વાર બાથરૂમ લાગતી તો નડિયાદ બાર રોડ ઉપર ઊભા રહીને કરતો. પણ જ્યારથી અમેરિકા મેં આ સિસ્ટમ જોઈ કે ભાઈ મારાથી રોડ ઉપર ના થઈ શકે, તો છેલ્લા ત્રણ ચાર વર્ષથી ગાડી નથી ઊભી રાખતો. કોઈ પણ કોઈ પણ ટોલ ટેક્સ પૂરો થાય ત્યાં યુરિનલ હોય તો ત્યાં બાથરૂમ જઉં છું. આ મેન્ટાલિટી આપણે સૌએ કરવાની છે. મોદી સાહેબે જે દિવસથી કીધું છે ને કે તમે કચરો બહાર ના ફેંકો, એંસી ટકા લોકોને મેં જોયું છે કે ગાડીમાંથી કચરો બહાર નથી ફેંકતા. હા, વીસેક ટકા લોકો હજુ પણ નથી સુધર્યા. આ વીસ ટકા લોકો સુધરશે ને તો વડોદરા પચાસ ટકાથી વધુ સરસ ક્લીન થઈ જશે.
ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આજે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે સ્પાર્ક ન્યૂઝ ચેનલના તત્વાવધાનમાં પરેશભાઈ અને સુજલભાઈના વિશેષ નેતૃત્વમાં સ્વચ્છતા અભિયાન માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમના અંદર આવવાની મારી ખૂબ ઈચ્છા હતી, પરંતુ આજે સવારે રાજકોટમાં પૂજ્ય શ્રી મોરારી બાપુની કથામાં પ્રવચન હોવાના કારણે આ કાર્યક્રમમાં હું ઉપસ્થિત નથી રહી શક્યો. વડોદરા શહેરના અંદર સ્વચ્છતા અભિયાનને લઈને જે આ પહેલ મીડિયામાંથી સૌથી પહેલીવાર કદાચ કરવામાં આવી છે અને સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલ આખા વડોદરાને સ્વચ્છ બનાવવા માટેની જે મુહિમ ચલાવવા જઈ રહી છે તે ખરેખર ખૂબ જ આવકારનીય અને પ્રશંસનીય છે. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ અને વિવાયો પરિવાર એ આપના સાથે છે. હું શહેરીજનોને ખાસ અપીલ કરું છું કે આ મુહિમમાં આપણે બધા જ જોડાઈએ, આપણા શહેરને સ્વચ્છ બનાવીએ અને ભારતના અંદર ટોપ ટેનના અંદર આપણું શહેર આવે તે માટેના પ્રયાસો માટે પણ આપણે કાર્યરત બનીએ. ફરી એકવાર સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલને આ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ સાધુવાદ, ધન્યવાદ, આશીર્વાદ, શુભમ ભવતુ.